કચ્છના બન્ની પચ્છમની નવરાત્રિ સરહદી વિસ્તારના લોકોની ધાર્મિક આસ્થાનું શ્રદ્ધાનું દિવેલ પૂરી રહી છે. વાંઢા, કોલી અને મારવાડા સહિતના બંધુઓની વસ્તીમાં સાવ નાનકડા એવા તેત્રીસ ગામોની નવરાત્રિમાં ઝાકમઝાળ ઓછી પણ શ્રદ્ધા ઠાંસી ઠાંસીને ભરી છે. ભારત પાકિસ્તાન સરહદના સીમાડાના એવા ગામડાઓ જ્યાં છૂટાછવાયા હિન્દુ પરિવારો વસવાટ કરે છે. વ્યવસાયના નામે કાળી મજૂરી સાથેની સીમિત રોજગારી, નગણ્ય સુવિધાઓ અને મુશ્કેલ પરિસ્થિતિઓ વચ્ચે પણ સ્થાનિક લોકોમાં સનાતન સંસ્કાર સાથે ધાર્મિક શ્રદ્ધા જળવાઈ રહે તે હેતુથી સેવા સાધના કચ્છ અને સીમા જાગરણ મંચના માધ્યમથી થતા અવિરત પ્રયાસો સફળ થઈ રહ્યા છે. હાજીપીર, લુણા, ભીટારા, ચામુંડાવાસ, ગોરેવલી, પન્નાવારી, માધવનગર, દદ્ધર, સાધારા, વાંઢાવાસ, મિશ્રીયાળો અને ભીરંડિયારા સહિતના ગામોમાં આ સહયોગ કરાય છે. જ્યારે ખારી, ગોળપર અને પ્રણવનગર સાથે ખાવડાના પોલીસ લાઇન વિસ્તારમાં પણ રંગેચંગે આ ઉત્સવો ઉજવાય છે. ભવ્ય નવરાત્રીઓ છોડીને ધૂળિયા રસ્તાઓની ડમરીઓ વચ્ચે દૂર દૂરથી રાત્રિનો અંધકાર ચીરી પોતાના આંગણે આ ધાર્મિક ઉત્સવ ઉજવવા અને સામાજિક સમરસતાના ભાવની પોતાની સાથે ગરબે રમવા આવે ત્યારે જાણે દેશ દિશાઓથી પ્રકાશ પથરાઈ જવા સાથે આ સમાજનો જુસ્સો અને ભાવ બમણો થઈ જાય છે. સુપ્રસિદ્ધ, જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.